Welcome back to my vlog. તો આજે રવિવાર છે અને આપણે જાગી ગયા છીએ. વાગ્યા છે ફિલહાલ અગિયાર જેવા થયા છે. જાગીને તૈયાર થઈને નાહી ધોઈને સરખા થઈ ગયા છીએ અને જ્યારે બધા ભેગા થયા. ભાઈ કંઈક બનાવે. શું ભાઈ બનાવો છો? દાળ ભાત,
ભાત ને દાળ ને બનાવું સારું.
દાળ ભાત. હાલો, બપોરનો પ્રોગ્રામ ફિક્સ છે અમારે, દાળ ભાત ને શાક રોટલી. હા, જો ભામ ભેગી કરી છે. આ એક જગ્યાએ વાળ ઓળાય છે. હા, તું ખાસ એક અહીંયા છે. હજી એક ક્યાં ગયો? બહાર રખડે છે. હજો આમ રખડે શેરીમાં.
ચાલો માથું ઓળવા કે.
માથું તેમ ઓળો કા. હા, તો આપણે બેઠા. હા, તો
ધીમે ધીમે ઓળો.
આજનો અમારો પ્રોગ્રામ એવો છે કે ફ્લેટ જોવા જવાનું છે, પછી ક્યાંક આટો મારવા જવાનું છે. અને પછી અત્યારે હમણાં કોકનો ફોન આવ્યો હતો ઓલા જાડાનો, એ કે એને બે બેડ લીધો છે ને, તો એને બે કે બેડ ચડાવવા જવાનો. રવિવારે કામ જ નથી ખૂટતું. એમ કરતા આમનું હોય તો સારી વાત છે, ન આવવું જોઈએ. કા હું હે? આ જો, હા આવ્યો.
આમ આમ દેખાય જમરૂ ખાવું છે, આમ દેખાય જમરૂ ખાવું છે.
તું શું ખાસ? હે, ક્યાં પણ આટા મારે?
તું શું ખાશે એમ પૂછે જંતર, શું ખાશો?
હે ઓય ગોલિયા, શું ખાસ તું?
જમરૂ કે
જમણું
આમ જો આમ જમરૂ જમરૂ ખાવું છે એમ કે.
એ ન્યા નથી જોવાનું, અહીંયા તને બતાવવાનો છે.
ડિસ્કો કરો.
ના ના, એવું બધું નથી કરવાનું. જો અમારે હમણાં બહાર જવું છે, અહીંયા જઈને આપણે વિડીયો પાછો શરૂ કરશું. હવે શું ચોંટ્યું છે ફોનમાં? હા, બોલો ભાઈ, બોલો બોલો ભાઈ. તો અત્યારે અહીંયા સુધી રાખી. તો આ પાટ છે, આ જઈ છે, લોચો ખાવામાં પડ્યો છે. લોચો અમે અડધો ખાઈ લીધો, પછી યાદ આવ્યું વ્લોગ બનાવવાનો છે. તો અત્યારે લોચો ખાવાની પ્રોસેસ ચાલુ છે. જુઓ તમે, મજા આવે છે લોચો ખાવાની. ખાઈ ચટણી છે. રવિવાર આપણે રજા હોય, ખાઈ લેવાનું લોચો.
ગોપીન ગામ આગળ છે.
આગળ કન્ટિન્યુ કરશું. ગોપી નામ આગળ છે.